તો ડાંગના આહવા તાલુકાની દીવાન ટેમરુ ગ્રામ પંચાયતમાં સરકારી સહાયની રકમમાં મોટા ભ્રષ્ટાચારનો ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં ખેડૂતોના પાક નુકસાની માટે DBT દ્વારા જમા થયેલી લાખો રૂપિયાની સહાય ગ્રામ પંચાયતમાં વીસી દ્વારા ગેરકાયદેસર રીતે ઉપાડી લેવામાં આવી, જે અંગેના હોવાના દસ્તાવેજી પુરાવા સામે આવ્યા છે. ખેડૂતો પાસેથી પાસબુક અને જરૂરી દસ્તાવેજો મેળવી અંદાજે 4થી 5 લાખ રૂપિયાની રકમ ઉપાડી લેવામાં આવી હોવાની ગંભીર ફરિયાદ ઉઠી છે. આ મામલે સમગ્ર તાલુકા પંચાયત વર્તુળમાં ભારે ખળભળાટ મચી ગયો છે. ડાંગ જિલ્લામાં 2024-25 દરમિયાન કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. સરકાર દ્વારા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, છતાં દીવાન ટેમરુ ગ્રામ પંચાયતના વીસી દ્વારા ગરીબ ખેડૂતોની અજ્ઞાનતાનો લાભ લઈને ઉચાપત કરવામાં આવી. ત્યારે દોષિત સામે કડક કાર્યવાહી નહીં થાય તો ખેડૂતોના હિતમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ માજી ધારાસભ્યએ જણાવ્યું હતું.
મારા પતિ દ્વારા 2024-25માં થયેલ કમોસમી વરસાદને લીધે થયેલ પાકના નુકસાન માટે ફોર્મ ભર્યો હતો અને એની જાણ રકમ સહાય રૂપે 2025માં 5,500 રૂપિયા ખાતામાં આવેલ હતા, પરંતુ અમારા ગામમાં વીસી દ્વારા અમારી અજ્ઞાનતાનો લાભ ઉઠાવીને અમારા ખાતામાંથી 5,000 રૂપિયા ઉપાડી માંગેલ હતા. કામના પૈસા કહીને અમારા ગામમાં પૈસાની ઉચાપત કરીને આની નિષ્પક્ષ તપાસ થાય.
ડાંગ જિલ્લામાં આવેલ દીવાન ટેમરૂ ગ્રામ પંચાયતમાં જે વીસી તરીકે કામ કરતો માણસ ત્યાંના ખેડૂતોના પૈસા ઉચાપત કરી ગયા છે. જાત મુલાકાત લીધી તે દરમિયાન અમુક ખેડૂતોએ છે તો કીધું કે આ પૈસા તલાટી કમ મંત્રીને આપશું તો જ તમારા બાકીના પૈસા છે તો મળશે. એ રીતે છે તો એ ખેડૂતોને ભરમાવીને પૈસા ઉપાડીને મસ્ત મોટી રકમ ચાઉ કરી ગયેલ છે.
2024-25ની અંદર જે પાક નુકસાનની અરજીઓ કરેલી હતી એ 2025 જુલાઈ મહિનામાં જે અમારા પાક નુકસાનના પૈસા જમા થયા હતા, એમાં અમને ખબર નહોતી કે અમારા ખાતામાં પૈસા જમા થયેલ છે પાક નુકસાનના. એ વીસીને ખબર પડી તો વીસી એ કીધું કે તમારા ખાતામાં પૈસા જમા થયા છે તો એ કામના પૈસા છે, અમને ઉપાડી આપજો, આવું કીધું હતું. હમણાં મેં એને મારા ખાતામાં જે હતા તો 4,000 મેં એને વાપરી નાખેલા અને ઉપાડી આપેલા છે.
ડાંગ જિલ્લાની દીવાન ટેમ્બરુન ગ્રામ પંચાયતના વીસી દ્વારા જે તે ખેડૂત લાભાર્થીના ખાતામાંથી જમા થયેલ રકમ પોતે લઈ લીધા હોવા બાબતના સમાચાર અમોને મળેલ હતા. એ બાબતે પ્રાથમિક તપાસ કરતાં જાણવા મળેલ છે કે વીસી દ્વારા જે તે ખેડૂત ખાતાદારના એકાઉન્ટમાં જે પાક નુકસાનીના વર્ષ 2024ના જે રકમ જમા થઈ હતી એ એમને ગેરમાર્ગે દોરી અને એણે પોતે એ પૈસા એમની પાસેથી લઈ લીધેલા છે. આ બાબત અમને જાણવા મળતા વીસીને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરેલા છે.